મારે એમને કેવું છે કે ગુજરાત ની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા ને માયક ખોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઉભા થવા માઇક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજી ના હામ છે એમને બોલો દીધું કોણ દીધું માઇક

કરવા કામ જે ચાલુ છે એ